મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Banaskantha ના વડગામમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ હુંકાર કરતા કહ્યું કે હું તમારો ગુસ્સો સમજી શકું છું, તમારી તકલીફ સમજી શકું છું, આપણે આક્રોશમાં આવવાની બિલકુલ જરૂર નથી. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તમારી સાથે છે, માત્ર એક ફોન કરજો, અડધી રાત્રે પણ હું આવી જઈશ. હર્ષભાઈની રેલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. વડગામવાસીઓએ હર્ષભાઈનું ઉમળકાભેર સ્વાગત કર્યું. ખભે ઉચકીને લોકોએ હર્ષભાઈના વધામણા કર્યા. ભાજપ સરકારની કામગીરી લઈને વડગામવાસીઓએ વખાણ કર્યા. હર્ષભાઈની મુલાકાત લઈને વડગામવાસીઓમાં ખુશીનો માહોલ છે. તો વડગામ ખાતે પહોંચ્યા હતા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ત્યારબાદ તેઓએ જણાવ્યું કે હું તમારો ગુસ્સો સમજી શકું છું, તમારી તકલીફ પણ હું સમજુ છું, પરંતુ તમારે આક્રોશમાં આવવાની બિલકુલ જરૂર નથી. ભૂપેન્દ્રભાઈ પટેલની આપણી આ સરકાર છે જે તમારી સાથે છે, માત્ર એક ફોન મને કરજો, અડધી રાત્રે પણ હું આવી જઈશ તેવું હર્ષભાઈ સંઘવીએ કહ્યું. હર્ષભાઈની રેલીમાં હજારોની સંખ્યામાં લોકો છે તે જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને હર્ષભાઈ સંઘવીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ખભે ઉચકીને લોકોએ હર્ષભાઈના વધામણા પણ કર્યા હતા. તો ભાજપ સરકારની કામગીરી લઈને વડગામવાસીઓએ વખાણ કર્યા હર્ષભાઈ સામે. તો હર્ષભાઈની મુલાકાતને લઈને વડગામવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડગામ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ આડકતરી રીતે જણાવ્યું હતું કે હું તમારી તકલીફ, તમારી મુશ્કેલી સમજુ છું, પરંતુ તમે કોઈ આક્રોશમાં ન આવો, ચિંતા ન કરો. અડધી રાત્રે પણ જો તકલીફ હોય તો મને ફોન કરજો, હું આવી જઈશ. તમારી જે તકલીફ છે તેનું સમાધાન લાવવાનો આપણે પૂરેપૂરો પ્રયત્ન કરીશું તેમ જણાવ્યું હતું. અને તમામ જે લોકો છે, સ્થાનિક કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તે ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીનું ઉમળકાભેર સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. અનેક વિકાસ કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત તેઓએ કર્યા હતા.
હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. ગુજરાત પોલીસ એ તમામ પ્રકારના દૂષણો સામે લડવા માટે મક્કમ છે. ડ્રગ્સની વાત કરીએ તો ડ્રગ્સની સામે સૌથી વધુ ડ્રગ્સ પકડવાનું જો સૌથી મોટું કોઈ કામ કર્યું હોય તો ગુજરાત પોલીસે કર્યું છે. ગુજરાત પોલીસે ડ્રગ્સ માત્ર ગુજરાતની ધરતી પરથી જ નથી પકડ્યું, બંગાળના પોર્ટથી લઈને મહારાષ્ટ્રથી લઈને પંજાબની જેલોમાંથી ચાલતું નેટવર્કોને બી પર્દાફાશ કરીને પકડવાનું કામ એ આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવ્યું છે. આ લડાઈ અવિરતપણે ચાલશે, સૌ સમાજોને સાથે લઈને સામાજિક રીતે બી ચાલશે અને માત્ર આ લડાઈ એ ડ્રગ્સ વેચવાવાળા પૂરતી જ નથી. ડ્રગ્સ જે લોકો ક્યાંક ને ક્યાંક યુવાનો કોઈક આ દલદલમાં ફસાઈ ગયા હોય તો એ યુવાનોને આ દલદલમાંથી કઈ રીતે નિકાલવી એનો બી પ્રયાસ કરવું એ બી કાર્ય આગળ ચાલી રહ્યું છે. અને આ લડાઈ એ પ્રત્યેક નાગરિકોની છે, આપણી સૌની છે. આજે કોઈ બીજાનો બાળક એનો શિકાર બન્યો છે, કાલે કોઈ બીજાનો બી બની શકે છે. આ વિષય પર સંપૂર્ણ જવાબદારી છે પોલીસની અને એ જ દિશામાં એ લોકો કામ કરી રહ્યા છે, મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી આવનારા દિવસોમાં કામ કરશે.
તો વધુ માહિતી માટે આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, જે રીતે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી વડગામ ખાતે પહોંચ્યા હતા અને આડકતરી રીતે કટાક્ષમાં પણ કહ્યું હતું કે હું તમારી તમામ તકલીફ સમસ્યાઓ જાણું છું, પરંતુ આક્રોશમાં આવવાની જરૂર નથી, અડધી રાત્રે પણ ફોન કરજો, હું આવી જઈશ.
બિલકુલ, જિગ્નેશ મેવાણીના ગઢમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો એક હુંકાર અને જેને પણ જવાબ આપવાનો હતો ખૂબ સારી ભાષામાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જવાબ આપ્યો છે. પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યા પછી જ્યારે લોકોને સંબોધવા માટે હર્ષભાઈ સંઘવી સ્ટેજ ઉપર આવ્યા અને એમના એ ત્રણ વાક્યો એમને જેને જવાબ આપવાનો હતો બહુ સ્પષ્ટતા સાથે એમણે જવાબ આપ્યો છે કે વડગામના લોકોનો હું ગુસ્સો, એમની તકલીફો હું જાણું છું, તમે સહેજ પણ આક્રોશમાં ના આવતા, ભૂપેન્દ્રભાઈની સરકાર એ તમારા માટે છે, અડધી રાત્રે પણ જરૂર પડે તો ફોન કરજો, હું આવીને ઉભો રહીશ. અને એ જ જવાબ આપ્યો છે એ જિગ્નેશ મેવાણીના ગઢમાંથી એમણે જવાબ આપ્યો છે. સાથે જ કહી શકાય કે હર્ષ સંઘવી જ્યારે વડગામમાં પહોંચ્યા તો હજારોની સંખ્યામાં જનમેદની છે તેમને આવકારવા માટે, તેમના સ્વાગત માટે અને તેમના સંબોધનને સાંભળવા માટે ઉમટી પડી હતી. એટલું જ નહીં, લગભગ પાંચસો મીટરથી એમને બાય રોડ આવવાના હતા, પરંતુ પાંચસો મીટર બાકી હતું ને ત્યાં જ લોકોનો ઉત્સાહ અને ઉમંગ જોઈ હર્ષભાઈ સંઘવી છે ગાડીમાંથી નીચે ઉતર્યા હતા અને ડીજે સાથે રેલી છે એ એમણે કરી હતી ને જ્યાં આગળ લોકોનો એક ઉમંગ, એમનો ઉમળકો છે દેખાયો હતો. હર્ષભાઈ સંઘવીને પોતાના ખભા ઉપર બેસાડી લીધા હતા અને જ્યાં પુસ્તકાલય આવે છે ત્યાં સુધી ખભા ઉપર બેસાડી અને તેમને લાવવામાં આવે, તેમના ઉપર પુષ્પ વર્ષા કરવામાં આવી, રબારી સમાજ થકી તેમની જે પાઘડી છે તે પણ હર્ષભાઈને પહેરાવવામાં આવી અને આ રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. એટલે સાથે સાથે ડ્રગ્સને લઈને પણ તેમણે નિવેદન આપ્યું કે ડ્રગ્સ એ ખૂબ મોટું દૂષણ છે અને લોકોની તાકાત એટલે કે વડગામ અને સાથે ગુજરાતની જનતાની તાકાત તે દૂષણ સામે લડવા હું લડી રહ્યો છું ને એને મને તાકાત મળી રહી છે. સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે ડ્રગ્સ માત્ર ગુજરાતમાંથી જ પકડાય છે એવું નથી, પરંતુ ગુજરાતમાંથી સાથે સાથે ગુજરાત પોલીસ અનેક રાજ્યોમાંથી જઈ અને તેની ચેન છે એ પણ પકડી રહી છે.
જી ઉમંગ,
એટલે કે ડ્રગ્સનું દૂષણ નાબૂદ કરવા માટે ગુજરાત રાજ્ય સરકાર એ ખૂબ જ કટિબદ્ધ પણ છે. જી.
આભાર ઉમંગ માહિતી બદલ.